નમસ્કાર મિત્રો, સ્વાગત છે અમારી યુટ્યુબ ચેનલ પર. મિત્રો, ફરીવાર એક નવી ભરતી વિશે વાત કરવામાં આવે તો મિત્રો, 11 માસના કરાર આધારિત ભરતી પાડવામાં આવી છે. મિત્રો, 2024 માટેની ભરતી છે. મિત્રો, સંપૂર્ણ માહિતી જુઓ વિડીયોમાં. એના પહેલાં મિત્રો, અમારી ચેનલ પર નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, કારણ કે આવનારી સરકારી ભરતી, સરકારી યોજના કે સરકારી ભરતીની માહિતીની અપડેટ સૌપ્રથમ તમારા મોબાઈલના નોટિફિકેશન પર જણાવવામાં આવશે. આ ભરતી મિત્રો વોક ઇન ઇન્ટરવ્યૂ દ્વારા લેવામાં આવશે. 11 માસના કરાર આધારિત ભરતી કરવામાં જાહેરાત કરી છે. મિત્રો, ગુજરાત સરકાર દ્વારા અમલમાં મુકાયેલી ભારત સરકાર મિશન વાત્સલ્ય યોજના અંતર્ગત રચવામાં આવેલા જિલ્લા બાળ સુરક્ષા એકમ અને બાળ સંભાળ ગૃહ ચિલ્ડ્રન હોમ ફોર બોયઝ આણંદ ખાતે તદ્દન હંગામી ધોરણે 11 માસના કરાર આધારિત નીચે દર્શાવેલા શરતો અને અધીન 21થી 40 વર્ષ સુધીના ઉમેદવાર, જરૂરી શૈક્ષણિક લાયકાત, અનુભવ ધરાવતા ઉમેદવારો નીચે જણાવેલા તારીખ, સમય અને સ્થળે હાજર રહેવાનું થશે. મિત્રો, વોક ઇન ઇન્ટરવ્યૂ હાજર રહેવાનું થશે. મિત્રો, કચેરીનું નામ છે મિત્રો જિલ્લા બાળ સુરક્ષા એકમ. જગ્યાનું નામ છે મિત્રો સંખ્યા સુરક્ષા અધિકારી માટે સંસ્થાયિક સંભાળ માટે એક. માસિક પગાર છે મિત્રો 27,800. તેમને પણ પોસ્ટ ગ્રેજ્યુએટનો અનુભવ અથવા એક વર્ષનો અનુભવ હોવો જોઈએ. મિત્રો, જિલ્લા બાળક સુરક્ષા એકમ માટે પણ જગ્યા એક છે, હિસાબનીશ એક. પગાર વેતનની વાત કરવામાં આવે તો મિત્રો, 18,000 રૂપિયા મહિનાનું વેતન આપવામાં આવશે. મિત્રો, ગ્રેજ્યુએટ હોવો જોઈએ અથવા એક વર્ષનો અનુભવ હોવો જોઈએ. મિત્રો, બાળ સંભાળ ગૃહ ચિલ્ડ્રન હોમ ફોર બોયઝ વિશે વાત કરવામાં આવે તો પીટી ઇન્સ્ટ્રક્ટર કમ યોગ ટ્રેનર, તેમનો પણ મહિનાનું વેતન છે 12,318. તેમણે પણ ડીપીઈડી કરેલું હોવું જોઈએ. મિત્રો, શરતો વિશે વાત કરવામાં આવે તો મિત્રો, ઇન્ટરવ્યૂનું સ્થળ છે જિલ્લા બાળ સુરક્ષા એકમ, ગ્રાઉન્ડ ફ્લોર, જૂની કલેક્ટર કચેરી, અતિથિ ગૃહની બાજુમાં, અમૂલ ડેરી સામે, આણંદ, જિલ્લો આણંદ છે. મિત્રો, તારીખ છે 6/2/2024, સવારે 8થી 10 કલાક સુધીની વોક ઇન ઇન્ટરવ્યૂ રહે. મિત્રો, જાહેરાત આપેલા તમામ જગ્યાએ વિશેની માહિતી મિશન વાત્સલ્ય માર્ગદર્શક 2022 થતાં તમામ ફેરફારો બંધન કરતા રહેશે. જાહેરાત આપ્યા બાદ સંબંધિત ભરતી પ્રક્રિયા પૂર્ણ કરવાની છે. રદ કરવી ફેરફાર એ જિલ્લા કક્ષા અધિકારી રહેશે. મિત્રો, જિલ્લા કક્ષા પસંદગી સમિતિ આણંદ દ્વારા આ ભરતી પાડવામાં આવી છે. મિત્રો, સીધી ભરતી છે, વોક ઇન ઇન્ટરવ્યૂ દ્વારા તમારું સિલેક્શન થશે. મિત્રો, એટલે ઓનલાઈન અરજી કરવાની રહેશે. મિત્રો, આવી કોઈ પણ સરકારી ભરતીની અપડેટ જોતી હોય તો મિત્રો, ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને નવા હો તો ચેનલને, વિડીયોને લાઇક કરી દેજો. જય હિન્દ, જય ભારત.